આ અમૃતનું ઝાડ છે. આખર જાતા એક અને કરોડ નહીં કામના, મોઢે આવે માતા તો કોઠે ટાઢે કાગડા. આ ભારતમાં ભારત માતા છે, દુનિયાની માં છે. અમેરિકન કોઈ દી માં નો કહેવાય, રશિયન કોઈ દી માં નો કહેવાય, દુબઈ બાઈ માણા જેવું નામ છે ને માં નો કહેવાય. માં તો ભારતને કહેવાય, કારણ કે પોતે ભૂખે મરે અને બીજાને જમાડે એનું નામ માં. અને આજ માનો કાર્યક્રમ છે, એક માનો કાર્યક્રમ છે, એટલે કહું છું કે માથી મોટું નહીં કોઈ, અને જળધર હોય કે જગદીશ, સૌ નમાવે શીશ અંબાના આગળ આલિયા અને મોઢે બોલો મા, તા તો હાથે નાનપણ હાભરે, પછી મોટપ બધાની મજા લાગે કડવી કાગડા. ઈ માં. અને આપણે પરમાત્માની આગળ પ્રાર્થના કરશું, અખિલ બ્રહ્માંડના અધિપતિ ઠાકરની આગળ પ્રાર્થના કરશું કે હે નોધારાના આધાર, અમારા માતુશ્રી માં, એના આત્માને પરમાત્મા તું શાંતિ આપજે અને એના મોક્ષ માટે થઈને કાર્યક્રમ આપણે આજ 12મો નંબર ભાઈ, હા, 12માના દિવસે કાર્યક્રમ છે. અને હું તો કાયમને માટે કહું છું, આ દુનિયામાં તમારા વખાણ નથી કરતો, વખાણ કરીને કાંઈ પૈસા લેવાની મારી ઈચ્છા નથી, કારણ કે કોઈના વખાણ નથી કરતો, એવો વિપ્ર છું, એવો બ્રાહ્મણ છું. પણ છતાં જાહેર કહું છું સાહેબ, ભારતમાં બે વસ્તુ મજબૂત છે. હું કાયમને માટે કહું છું કે ભારત દેશમાં બે વસ્તુ મજબૂત છે. ભારતની બે વસ્તુ કોઈ દી હળે નહીં અને કોઈ દી ફરે નહીં. એક ભારતનો ગુહાર અને બીજો ભારતનો લુહાર. આ બે વસ્તુ મજબૂત છે સાહેબ. તો આ પંચાલના આંગણે, લુહારના આંગણે જ્યારે આપણે મળ્યા હોય, દુઃખની ઘડીને આનંદની ઘડી પલટાવી શકે ઈ પરિવાર, ઈ સમાજ. અને ઈ સમાજમાં આજ ભજન કીર્તન કરી અને આત્માને મોક્ષ આપવાનો આપણે બીજું તો શું કરી શકીએ? કાલાવાલા કરવાના છે. અને આ અમે કોઈ કલાકાર બની નથી આવ્યા, કારણ કે અમારો તો મિત્ર છે અમૃતભાઈ. એટલે અમારા આજના કાર્યક્રમમાં થોડો પરિચય આપી દો. નાચે છે એવા ઉસ્તાદ તબલજી મહેશગીરી ગોસ્વામી, અને જેના આંગળીના ટેરવા બેંજાની માથે રમે છે, ધીરા ધીરા રે વગાડ મારે કાળજે લાગે છે ટેરવા, ધનજીભાઈ ઠાકોર. મંદિરાની માથે મારા દશરથભાઈ સોની મારા ગામના જ છે. અને હા, મહેન્દ્રભાઈ, વાહ વાહ, કોનાની યારે જેને લઈ લાગી સાહેબ, પાહેર પિત્તળના મંદિરા રાત આખી વગાડીને હવારમાં હવા છે હોનું કરીને બતાવી શકશે એવા બે હોનીના દીકરા જબરદસ્ત તાલીના કરતા બતાવો. અને ભજનની દુનિયામાં જેનું આગવું નામ છે, આ વિસ્તારમાં જેનું જબરદસ્ત નામ છે, દેશી ભજન કહી શકો તો ભલે, અને ભજનની એક ભજનનો જીવ કહી શકો તો ભલે, જેને ભજનને ગાયું નથી, ભજન કાયમને માટે કરી.
અને આ ભૂદેવની યાદીમાં તમારું નામ નહીં હોય, પણ આ ભૂદેવના હૃદયમાં તમારા માટે બધાનું સ્થાન છે. આપ સૌને વંદન કરી આજના કાર્યક્રમની શરૂઆત કરવી છે. આપણે આ ભજનના કાર્યક્રમમાં શરૂઆત રામધૂનથી કરશું, કારણ કે રામ છું કે કલાકારના માઇક ને વાળંદનો અસ્ત્રો બરાબર ન હોય ને તો અમને વાંધો નહીં, ગ્રાહકને તકલીફ પડે, પણ આજ તકલીફ નહીં પડે, કારણ કે જયંતિ સાઉન્ડ છે. તો એ બાપજીના સાઉન્ડને પણ જબરદસ્ત તાળીના ગગડાટથી વધાવી દઈએ.